નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ પચીસ સાત બે હજાર ચોવીસને વાર ગુરુવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તે વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આજે સવારે પૂરા થતા છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળ્યું હતું તે વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, ગુજરાતભરમાં વરસાદની આગાહી વચ્ચે કેટલાક વિસ્તારોમાં વરસાદે તોફાની બેટિંગ કરી છે. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના બસો ને છત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે વરસાદ આણંદ જિલ્લાના બોરસદમાં ચૌદ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને કારણે બોરસદના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેને કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે રાજ્યભરમાં ચોમાસું બરાબરનું જામ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં વડોદરામાં નવ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે, જેને પગલે નીચાણવાળા વિસ્તારોમાં ત્યાં પણ પાણી ભરાઈ ગયા છે. આ ઉપરાંત વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં વધારો થયો છે. વિશ્વામિત્રી નદીએ ભયજનક સપાટી વટાવી દીધી છે. તંત્ર દ્વારા અહીંના નીચાણવાળા વિસ્તારોને તાત્કાલિક ખાલી કરવા માટે પણ સૂચના આપી છે. તો નર્મદાના તિલકવાડામાં પણ નવ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો હતો. આ સિવાય વડોદરાના પાદરા તાલુકામાં સવા આઠ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો ભરૂચમાં સાડા સાત ઇંચ જેટલો વરસાદ વરસી ગયો હતો. તો ખેરગામમાં છ પોઈન્ટ પાંચ, તો છોટાઉદેપુરના નસવાડીમાં છ પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો નાંદોદ અને સિનોરના વિસ્તારોમાં છ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. જ્યારે ઝઘડિયા અને અંકલેશ્વરમાં પાંચ પાંચ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો દહેગામમાં પણ પાંચ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો હાંસોટ અને મહુવામાં પણ પાંચ ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે. મિત્રો, સૌપ્રથમ આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા, ભડલી, માંડવી, રાપરના છૂટાછવાયા વિસ્તારોમાં ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ લાલપુર, ખંભાળિયા, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ રાજુલા, મહુવાના છૂટાછવાયા વિસ્તારો, અમરેલીના કોઈક વિસ્તારો, બગસરા, ધારી, કુંડલાના છૂટાછવાયા વિસ્તારોમાં ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો બાબરા, ગોંડલ, જસદણ આજુબાજુના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો નવલખી, માલીવા, મોરબી આજુબાજુના કોઈક વિસ્તારોમાં પણ માત્ર ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, પાલનપુર, ભાટસણના વિસ્તારો, રાધનપુરના અમુક વિસ્તારો, રોડા અને પાટણના વિસ્તારો, હારીજ, ચાણસ્માના વિસ્તારો, સિદ્ધપુરના અમુક વિસ્તારો, વડનગરના કોઈક વિસ્તારો, ખેડબ્રહ્મા, ઈડર, હિંમતનગરના વિસ્તારો, માણસા, પ્રાંતિજ, મોડાસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, અમદાવાદ, કડી અને વિરમગામના વિસ્તારો, નળ સરોવરના કોઈક વિસ્તારો, ધોળકાના અમુક વિસ્તારો, મહેમદાવાદ, ડાકોર, કપડવંજના વિસ્તારો, બાયડના વિસ્તારો, ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર અને ક્વાંટના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ બાલાસિનોર, લુણાવાડાના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ પણ જોવા મળવાનો છે. તો ખંભાત અને બોરસદના વિસ્તારો, ડભોઈ, બોડેલીના વિસ્તારો, કરજણ, શિનોર, જંબુસરના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને દહેજ, ભરૂચના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, વ્યારા અને બારડોલીના વિસ્તારો, સુરત, નવસારી, વાંસદા અને આહવાના વિસ્તારો, સાપુતારાના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોશી, વાપી, વલસાડના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ તો સૌપ્રથમ કચ્છના વિસ્તારોમાં ખાવડાના વિસ્તારોમાં ઓગણત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં બત્રીસ, નલિયાના વિસ્તારોમાં પાંત્રીસ, ભડલીના વિસ્તારોમાં બત્રીસ, તો માંડવીના વિસ્તારોમાં આડત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં આડત્રીસ, રાપરના વિસ્તારોમાં અઠ્યાવીસ, તો ખાવડાના વિસ્તારોમાં ઓગણત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં પાંત્રીસ, સલાયાના વિસ્તારોમાં આડત્રીસ, દેવભૂમિ દ્વારકામાં ચુમ્માલીસ, ભાણવડના વિસ્તારોમાં અઠ્યાવીસ, પોરબંદરના વિસ્તારોમાં સાડત્રીસ, તો જૂનાગઢના વિસ્તારોમાં ઓગણત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વેરાવળના વિસ્તારોમાં ચાલીસ, ઉનાના વિસ્તારોમાં પાંત્રીસ, મહુવાના વિસ્તારોમાં પાંત્રીસ, અલંગના વિસ્તારોમાં બત્રીસ, તો ભાવનગરના વિસ્તારોમાં છવ્વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં છવ્વીસ, ગોંડલના વિસ્તારોમાં છવ્વીસ, જસદણના વિસ્તારોમાં સત્યાવીસ, તો બોટાદના વિસ્તારોમાં છવ્વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો રાજકોટના વિસ્તારોમાં પચીસ, ચોટીલાના વિસ્તારોમાં છવ્વીસ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં બાવીસ, મોરબીના વિસ્તારોમાં પચીસ, તો કુડાના વિસ્તારોમાં અઠ્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં અઢાર કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં બાવીસ કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં પચીસ કિમીની ઝડપે, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો હિંમતનગરના વિસ્તારોમાં ચૌદ કિમીની ઝડપે, મહેસાણાના વિસ્તારોમાં વીસ કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં પચીસ કિમીની ઝડપે, આ બાજુ વિરમગામના વિસ્તારોમાં એકવીસ, અમદાવાદના વિસ્તારોમાં સત્તર, લુણાવાડાના વિસ્તારોમાં સત્તર, તો ગોધરાના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દાહોદના વિસ્તારોમાં અઢાર, નડિયાદના વિસ્તારોમાં અઢાર, ધોળકાના વિસ્તારોમાં વીસ, તો ખંભાતના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વડોદરાના વિસ્તારોમાં વીસ, બોડેલીના વિસ્તારોમાં વીસ અને આમોદના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં વીસ, ભરૂચના વિસ્તારોમાં એકવીસ, સુરતના વિસ્તારોમાં બત્રીસ, વ્યારાના વિસ્તારોમાં એકવીસ, આહવાના વિસ્તારોમાં ચૌદ, તો વલસાડના વિસ્તારોમાં સત્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો સત્યાવીસ તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા, માંડવી, ગાંધીધામ, રાપરના છૂટાછવાયા વિસ્તારોમાં ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલના અમુક વિસ્તારો, કાલાવાડ, ખંભાળિયાના છૂટાછવાયા વિસ્તારો, શિશલી, ભાણવડ, પોરબંદરના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો જેતપુર, જૂનાગઢ અને વિસાવદરના વિસ્તારો, કદાચ, કેશોદ, માંગરોળ અને વેરાવળના વિસ્તારો, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો રાજુલા અને મહુવાના વિસ્તારો, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારો, આ બાજુ ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ શાપર વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, ધ્રાંગધ્રા, માલીવા, નવલખીના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે.
તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, પાલનપુર, ડીસા અને ધાનેરાના વિસ્તારો, થરાદ, સુઈગામ, દિયોદર અને ભાટસણના વિસ્તારો, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, પાલનપુરના વિસ્તારો, ખેડબ્રહ્મા, ઈડર, વડનગરના વિસ્તારો, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ અને માણસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો અમુક વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, અમદાવાદ, નળસરોવરના વિસ્તારો, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, ડાકોર, બાલાસિનોર, કપડવંજ, બાયડના વિસ્તારો, લુણાવાડાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ દાહોદ અને ઝાલોદના વિસ્તારો, પીપલોદ, ગોધરાના વિસ્તારો, ચાંપાનેર, છોટાઉદેપુર, બોડેલી અને ક્વાંટના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો આ બાજુ ડભોઈ અને વડોદરાના વિસ્તારો, તારાપુર, આણંદ, બોરસદ અને ખંભાતના વિસ્તારો, જંબુસરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં દહેજ અને ભરૂચના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા અને વાંકલના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, વાંસદા, સાપુતારા, બાવઠન, અંબોશી અને કપરાડાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, સત્યાવીસ તારીખે બપોરના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં સત્યાવીસ, ભડલીના વિસ્તારોમાં સત્યાવીસ, તો નલિયાના વિસ્તારોમાં ઓગણત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં ચોત્રીસ, ગાંધીધામના વિસ્તારોમાં એકત્રીસ, રાપરના વિસ્તારોમાં એકવીસ, તો ખાવડાના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના જામનગરમાં ઓગણત્રીસ કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં પાંત્રીસ, દેવભૂમિ દ્વારકામાં આડત્રીસ, ભાણવડના વિસ્તારોમાં અઠ્યાવીસ, તો પોરબંદરના વિસ્તારોમાં બત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં ચોવીસ, વેરાવળના વિસ્તારોમાં એકત્રીસ, ઉનાના વિસ્તારોમાં ત્રીસ, તો મહુવાના વિસ્તારોમાં છવ્વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અલંગના વિસ્તારોમાં ઓગણીસ, ભાવનગરના વિસ્તારોમાં અઢાર, તો અમરેલીના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો ગોંડલના વિસ્તારોમાં એકવીસ, જસદણના વિસ્તારોમાં બાવીસ, બોટાદના વિસ્તારોમાં પંદર, રાજકોટના વિસ્તારોમાં એકવીસ, તો ચોટીલાના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં સોળ, મોરબીના વિસ્તારોમાં છવ્વીસ, તો કુડાના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો પાલનપુરના વિસ્તારોમાં પંદર, થરાદના વિસ્તારોમાં સોળ, રાધનપુરના વિસ્તારોમાં સત્તર, તો મહેસાણાના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં તેર અને હિંમતનગરના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં ચૌદ, વિરમગામના વિસ્તારોમાં સત્તર, ધોળકાના વિસ્તારોમાં તેર, નડિયાદના વિસ્તારોમાં ચૌદ, લુણાવાડાના વિસ્તારોમાં અઢાર, ગોધરાના વિસ્તારોમાં સત્તર, તો દાહોદના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ધોળકાના વિસ્તારોમાં ચૌદ, નડિયાદના વિસ્તારોમાં તેર, ખંભાતના વિસ્તારોમાં સોળ, વડોદરાના વિસ્તારોમાં સત્તર, બોડેલીના વિસ્તારોમાં સોળ, તો આમોદના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં ઓગણીસ, ભરૂચના વિસ્તારોમાં અઢાર, સુરતના વિસ્તારોમાં પચીસ, વ્યારાના વિસ્તારોમાં બાવીસ, આહવાના વિસ્તારોમાં સત્તર, તો વલસાડના વિસ્તારોમાં સત્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.